નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ સાથે હું છું કિરણ. નજર કરી મહત્વના સમાચાર પર તો ગુજરાતભરમાં વરસેલા સાર્વત્રિક વરસાદને પગલે તમામ સરોવર તથા નદીઓમાં નવા નીર આવ્યા છે, જેને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. જ્યારે વધુ પડતા વરસાદને પગલે આજવા ડેમમાં દરવાજા પણ ખોલવામાં આવ્યા છે, જે પાણીનો પ્રવાહ આમોદની ઢાઢર નદીમાં પણ વહે છે. તે નિમિત્તે આમોદની ઢાઢર નદી બંને કાંઠે વહેતી થઈ છે, જેની હાલ પાણીની સપાટી અઠ્ઠાણું ફૂટ પર વહી રહી છે, જ્યારે ભયજનક સપાટી સો ફૂટ પર છે, જેને લઈને તંત્ર પર એલર્ટ મોડ પર આવી ગયું છે. આમોદ તાલુકાના સાત જેટલા ગામો પર ઢાઢર નદીના પૂરનો અસર પડે, જેના કારણે આ ગામો સંપર્ક વિહોણા થઈ જાય છે. જેમાં આમોદ તાલુકાના નવા વાડિયા, નવા દાદાપોર, કોબલા, મંજુલા તેમજ કાંકરિયા, પુરસા તેમજ જૂના દાદાપોર ગામના લોકો પર પ્રભાવ પડે છે. આ અંગે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે મામલતદાર કચેરીની એક ખાસ ટીમ નજર રાખી રહી છે. અવિરત વરસાદના પગલે ઢાઢર નદી બંને કાંઠે વહેતી થઈ છે. હાલ પાણીની સપાટી અઠ્ઠાણું ફૂટ પર પહોંચી ગઈ છે. ઢાઢર નદીની ભયજનક સપાટી સો ફૂટ છે, એટલે કે માત્ર હવે બે ફૂટ જ રહી છે ભયજનક સપાટીએ પહોંચવામાં. નીચાણવાળા તમામ ગામોને, વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ઢાઢરના બ્રિજ પર પિકનિકનો માહોલ છવાય તેવા દ્રશ્યો સર્જાયા છે, પરંતુ હાલ આની નજીક આવવા જવા માટે ખાસ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. હાલ પાણીની સપાટી અઠ્ઠાણું ફૂટ પહોંચી ગઈ છે. ઢાઢર નદીની ભયજનક સપાટી સો ફૂટે પહોંચવાને માત્ર બે ફૂટ રહી ગયા છે, ત્યારે નીચાણવાળા તમામ વિસ્તારોને, તમામ ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે.